Hello everyone, good morning. હું મનીષ પટેલ મારી યુટ્યુબ ચેનલ Kavyam Education Worldમાં આપ સૌને આવકારું છું. આજે આપણે ધોરણ 10 ગણિતના પ્રકરણ 14 સંભાવનામાં પાછલા વર્ષોમાં બોર્ડમાં પૂછાયેલા હેતુલક્ષી પ્રશ્નોની આપણે ચર્ચા કરવાના છીએ. ખાલી જગ્યા. સૂર્ય પશ્ચિમમાં આથમે છે તેની સંભાવના ખાલી જગ્યા છે. સૂર્ય પશ્ચિમમાં આથમે એ નિશ્ચિત ઘટના છે અને નિશ્ચિત ઘટનાની સંભાવના 1 હોય. ચોક્કસ ઘટનાની સંભાવના અત્યારે જ આપણે વાત કરી, ચોક્કસ ઘટનાની સંભાવના 1 હોય માટે જવાબ 1 આવશે. વિકલ્પ પસંદ કરી જવાબ આપો. ગણિત પરીક્ષામાં તમને 80 ગુણમાંથી 80 ગુણ મળે તેની સંભાવના, તો અહીં 80 ગુણમાંથી 80 ગુણ મળે એટલે કે પ્રયોગના કુલ પરિણામો 81 થશે. સૌથી મોટો પ્રશ્ન આ જ છે કે 81 કેવી રીતે થાય? તો કે આપણે 1થી શરૂ કરીને 80 સુધી 80, પણ 0 પણ મળી શકે, એટલે કુલ પરિણામો આપણા 81 થાય અને એમાંથી 80 એક વખત મળી શકે, માટે સંભાવના આવશે 1ના છેદમાં 81. ઓકે, નીચેનામાંથી ઘટનાની સંભાવના ન હોઈ શકે. 2/3 એકથી નાની, 0.7 એકથી નાની, 0.15%. 15%નો મતલબ થાય 0.15, જે એકથી નાના, માટે એ પણ થશે. જ્યારે -1.5, આપણને ખબર છે કે કોઈ પણ ઘટનાની સંભાવના ઋણ ન આવી શકે, માટે અહીંયા આન્સર આવશે ડી. ચોક્કસપણે ઉદ્ભવતી ઘટના, ત્યારે થોડી વાર પહેલા જ આપણે કહી ગયા કે ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના 1 થશે, માટે વિકલ્પ સી. માંગ્યા મુજબ જવાબ આપો. પી બરાબર 0.63 તો પી બાર, તો આપણી પાસે સૂત્ર છે કે પી પ્લસ પી બાર, ઘટના અને તેની પૂરક ઘટનાનો સરવાળો 1 થાય, માટે પૂરક ઘટના 1 માઇનસ પીઈ, માટે આપણે અહીંયાથી 1 માઇનસ 0.63 એટલે આન્સર આવશે 0.37.
PA minus PA bar 0.8 છે, જ્યારે આપણી પાસે સૂત્ર છે PA plus PA bar equal to 1, એટલે અહીંયા આપણે બેનો ઉપયોગ કરશું. આપણને આપેલું છે PA minus PA bar equal to 0.8, માટે આ બંનેનો જો હું સરવાળો કરું તો ટ્વાઇસ પીએ, પીએ બાર અને માઇનસ પીએ બાર કેન્સલ થશે, આન્સર આવશે 1.8. માટે P of A equal to 1 by 1.8 by 2, માટે જવાબ આવશે 0.9. નીચેનું વિધાન પૂર્ણ કરો. ઘટના ઈની સંભાવના પ્લસ ઘટના ઈ નહીંની સંભાવના, એટલે કે ઘટના ઈ અને તેની પૂરક ઘટનાની સંભાવના નો સરવાળો એક થાય. આપણે અત્યાર સુધીમાં 2 થી 3 વખત આ સૂત્રની વાત આપણે કરી ચૂક્યા છીએ. ફરી પાછો સેમ દાખલો, પીએ આપ્યા છે, પીએ બાર શોધવાના છે. સૂત્ર છે PA plus PA bar equal to 1. ઘટના અને તેની પૂરક ઘટનાનો સરવાળો એક, માટે PA bar is equal to 1 minus PA, 1 minus 0.037. અહીંયા આપણે આ બાદબાકી કરી જોઈએ, કારણ કે અહીંયા 100% ભૂલ થવાની શક્યતા છે. 0.037, એકમાંથી આપણે આટલા બાદ કરવાના છે, 9 9 10, માટે 3 6 9.0, માટે જવાબ આવશે 0.963. વિધાનો સાચા છે કે ખોટા તે કહેવાનું છે. કોઈ એક ઘટના એની સંભાવના પી ઓફ એ હોય તો પી એ બાર એની પૂરક ઘટના એ સંભાવના ઘટના હોવા માટેની સંભાવના કરતા નાની જ હોય? ના, એવું કંઈ નથી. બંને એકબીજાથી મોટા હોઈ શકે, બંને સરખા પણ આવી શકે. માટે આ વિધાન જે છે આપણું ખોટું છે. 2020ની સાલમાં 53 સોમવાર આવે તેની સંભાવના. હવે અહીંયા આપણી પાસે બે શક્યતા છે, લીપ યર અને બિન લીપ યર. બિન લીપ યર જો હોય, એટલે કે ફેબ્રુઆરી માસમાં 29 દિવસ હોય, તો 53મો વાર આવે તેની સંભાવના વન બાય, સોરી, બિન લીપ યર હોય, એટલે કે ફેબ્રુઆરી માસમાં 28 દિવસ આવે ત્યારે 53મો વાર આવે તેની સંભાવના 1/7 આવે. જ્યારે લીપ યર એટલે કે એ જે વર્ષ જેને 4 વડે ભાગી શકે, નિશેષ ભાગી શકાતું હોય, જે સમયે ફેબ્રુઆરી માસમાં 29 દિવસ આવે ત્યારે 53મો વાર આવે તેની સંભાવના 2/7 હોય. જ્યારે 3/7 સંભાવના જે છે એ કોઈ પણ વર્ષમાં 31 દિવસનો માસ હોય, જેમ કે જાન્યુઆરી છે, માર્ચ છે, મે છે, તો આવા મંથમાં 31 દિવસના મંથમાં પાંચમી વખત કોઈ પણ વાર આવે તેની સંભાવના 3ના છેદમાં 7 આવી શકે. માટે અહીં જે વિધાન છે વિધાન ખોટું છે. અહીં વિધાન ખોટું છે. P plus P bar minus 1, આપણે અત્યાર સુધીમાં કેટલી વખત આ સૂત્ર વાપરી ચૂક્યા છીએ કે એ હંમેશા 1 આવે, અહીંયા -1 છે, માટે આ વિધાન ખોટું છે. સેમ ક્વેશ્ચન માટે આપણે અહીં ડાયરેક્ટ કિંમત જ મૂકશું. ફરી પાછી આ વખતે પણ તમારે બાદબાકી કરી જોવી, કારણ કે અહીં ભૂલ થવાની શક્યતા 100% છે જ. ઓકે, માટે આપેલ વિધાન જે છે એ સાચું છે. આપેલ વિધાન સાચું છે. કોઈ પણ ઘટના ઈની સંભાવના પી માટે 0 is less than or equal to P of E is less than or equal to 1. હા, કોઈ પણ ઘટનાની સંભાવના 0 અથવા 1 હોઈ શકે અથવા એ બેની વચ્ચેની સંખ્યા હોઈ શકે, માટે આ વિધાન સાચું છે.